पुराने घर जाना है?
नहीं नहीं,
क्यों?
કોઈ એડ્રેસ
अब दूसरे माँ बाप मिल गए तो दूसरों की क्या जरूरत?
उनको मिलने की जरूरत नहीं है, उनको नहीं मिलना है पक्का?
नहीं, दूसरे दूसरे माँ बाप मिल गए अब।
નમસ્કાર દર્શક મિત્રો, દીવા દાંડીમાં હું પરેશ આપનું સ્વાગત કરું છું. ખસા ગામની દક્ષા કે અંજારની પિંજલ, શું ભગવાનની આ ભૂલ હશે? પુનર્જન્મની ઘટનાઓ આપણે આ વિષયમાં આપણે અલગ અલગ વાતો ઘણી બધી સાંભળી હોય છે, ત્યારે આ એક કિસ્સો અમારી નજીકમાં આવ્યો અને અમે એની મુલાકાત લીધી. આપ લોકોએ અમારા વિડીયોને ખૂબ પ્રેમ આપ્યો છે, ખૂબ કોમેન્ટો પણ કરી છે, આપના સવાલો પણ અનેક અમને મળ્યા છે. આપના સવાલોમાં અનેક સવાલો અમે એમને પૂછેલા તો છે જ, પણ તેમ છતાંય અમે એવો પ્રયત્ન કર્યો કે દક્ષાને લઈ અને અંજાર જઈએ અને એના પૂર્વજન્મના માતા પિતાને મળીએ. આ ભાવમાં એના આ માતા પિતા શું વાત કરે છે એ વિડીયો હવે અમે મૂકી રહ્યા છીએ, જેને તમે જોજો અને એ જોયા પછી તમે તમારા પ્રતિભાવો આપજો કે શું દક્ષાએ એના પુનર્જન્મમાં એના ગયા ભવના માતા પિતાને મળવું જોઈએ કે કેમ, અને જો એ મળે છે તો શું એ માતા પિતા એને અપનાવશે કે કેમ? પાપા કા નામ બોલો.
इनका नाम जायद माल ठाकुर है।
અચ્છા, और મમ્મી કા નામ?
गीता है।
ગીતા. જદાજી, કેટલા સમયથી તમને કેવી રીતે ખબર પડી કે આ બેબી આવી રીતની વાત કરે છે?
આ બેબી પહેલી થોડી લપ કરતી એટલે અમારા મનમાં ધ્યાન પર લીધું નહોતું અમે.
બરાબર.
એટલે અમારા મનમાં શું હતું કે કૂતરી બોલવા શીખે છે કે એટલે બોલતી, કોઈ લોકો કરતા કે ચમત્કાર હશે ને કોઈ.
બરાબર.
પછી આસ્તા આસ્તા એની વાત કરી બધી, જેમ લોકો પૂછવા મળ્યા ને વાત કરવા મળી કે પહેલાં મારા જલા અંજારમાં હતા, મારી દૂસરી મમ્મી હતી, મારા દૂસરા પપ્પા હતા, એ વાત કરતી છોડી.
હમ હમ બરાબર.
પણ અમે કોઈ ધ્યાન પર લીધું ના, અમારે કીધું મજા કરતી છે અમારા મનમાં કીધું.
બરાબર. હમ
પણ આસ્તા આસ્તા થોડી બોલવા મળી ને પણ લોકોને પૂછવા મળ્યા ને એટલે આ થોડી કહેવા મળી કે આવી બી ના બની હતી, હું આવી રીતે મરી જતી હતી, આવી બધી વાત કરતી.
હમ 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 હમ
એટલે અમને થોડો ડાઉટ લાગ્યો બધાને, અમુક લોકોને કે સોરી આટલા પાપ ના ગમનું નામ ના બોલી, ડાયરેક્ટ અંજાર જેમ કીધું એને.
હમ હા, સાચી વાત છે.
પછી એક ભાઈ તો મેં ફોનમાં રેકોર્ડિંગ કરતો બેઠો બેઠો, મેં રેકોર્ડિંગ કોઈ પત્રકારને બતાવ્યું.
હમ હમ
પછી ભાઈ સમાચાર લેવા આવ્યો.
બરાબર. તમે કોઈ દિવસ પ્રયત્ન નહીં કર્યો કે તમે ત્યાં અંજાર જાઓ ને ક્યાં કોઈ જગ્યા નહીં?
ના ના, કોઈ દાડો નહીં, કોઈ જગ્યા નહીં, ના.
પ્રયત્ન નથી કર્યો? તમને હમણાં જ ખબર પડી આવી કે આ અંજાર?
હા, હમણાં જ ના વાત ના કરતી, હિન્દી વાત કરતી, હિન્દીમાં.
આની પહેલાં આવી કોઈ વાત નહીં કરી, ખાલી હિન્દીમાં વાત જ કરતી હતી. બરાબર. પણ એમ તમે લોકોએ પછી એની પાછળ કોઈ એવો પ્રયત્ન કર્યો નથી?
ના ના, તો લીધું ને તમે.
એવું તો અંજાર તો એના માટે કોણ કહે, આ તો આપણું છોકરું શું કહે છે?
આ હા,
હા, બરાબર છે.
હવે બડાસા ધાબા ગીરાની બધી વાત કરવા માંડી, થોડું લાગ્યું કે મારું કોક તો છે આ.
બરાબર.
એટલે અમુક લોકોને કહેવાનું આપણે કે આપણે ગોળનો ગોળનું ગામનું ના લીધું ને, ડાયરેક્ટ અંજાર જઈએ એટલે
હા, અંજારની વાત કરી એટલે બરાબર છે. શું તમને શું લાગે છે બેબી, આગળ જઈને તમારે એક વાર જવાનો વિચાર ખરો ત્યાં અંજાર કે એમ?
જો અંજાર અંજારમાં અમે બીબી કેમ કરીએ, અમે પતા
जाना है अंजार जाना है, पुराने घर जाना है?
नहीं नहीं,
क्यों?
કોઈ એડ્રેસ
अब दूसरे माँ बाप मिल गए तो दूसरों की क्या जरूरत?
उनको मिलने की जरूरत नहीं है, उनको नहीं मिलना है पक्का?
नहीं, दूसरे दूसरे माँ बाप मिल गए अब दूसरे।
वो केक वाले पापा के पास नहीं जाना है, वो मामा के पास नहीं जाना है, ऊँट पे नहीं बैठना है फिर।
नहीं नहीं, वाह। <laughs>
<laughs> थोड़ा मन तो है।
बता नहीं होगा।
नहीं होगा। अच्छा, ठीक है।